એવા દાણા દરા થડે.
તો દોસ્તો, આપણે બોટું કાપવા આવ્યા છે.
દડે રેવા દેવા ગોવાળિયા સોપા સોંપલીના સૂરજના ફૂલ.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. તો ગાઈસ, મારું નામ છે હિતેશ, હિતેશ રાઠવા વ્લોગમાં આપણું સ્વાગત છે. તો દોસ્તો, મેં સવાર સવારમાં ભેંસની બાધા હતી એટલા માટે બડવાને ઘરે બડવાને લેવા ગયો હતો. તમે જોઈ શકો છો, હું મારી બાઇક લઈને ત્યાં પહોંચ્યો અને રસ્તામાં ઊભો રહ્યો, થોડી રાહ જોતો હતો ને એમાં તો બળવો હવે ઘરેથી નીકળી ગયો છે અને આવે છે. અમને દેખાતું છે, બે જણા આવે છે. તો દોસ્તો, ચાલો એને અમે લઈ જઈએ છીએ ઘરે ને ફટાફટ માનતા પૂરી કરીને પાછો મૂકવા એને આવું હું એના ઘરે. તો ચાલો ઘરે જઈને મળીએ.
ચાર છેડા ચાર જુગો 9 લાખ કરોડ દેવ છે. ગઈ દડે ગામના દડે ગુંદર ગોરી ગવાડે ખત્રીયો પૂરો રેવા દેવા ગોવાળિયા સાપા સાપલી ખરો પારો માં દેવ કોઈ વાડે કડો ચકો વાળનારા પટલિયા પંદરે ડાયરા ખરી બારી આવે રેવા દેવા ગોવાળિયા ચાર છેડા ચાર જુગો 9 લાખ કરોડ દેવ છે. પાડી કરવાડી મંદારી ટકોડાની શકવાની દડે રેવા દેવા ગોવાળિયા સોપા સોંપલીના સૂરજના ફૂલું દૂધું વાલનારા દળજી નાના ફેહા મોટા ફેહા ગુજર ફેહા ફેહા દેવ ડુંગરોની મરુને નાની મોટી દિવાળી નવ ફાટી નવ દિયો નવ લીધના હોળા ખાદરા કુંજાયરા સૂરજના ફૂલું દૂધું ચડેલા દળજી ગોવિંદળજી સૂરજના ફૂલું રવિ કશું નથી. ચાર રવિ ગોળીમાં કુંડે વાળા તે હરગુમાં હમા છૂટી દડે ઉગતા હુરજે પાકા વાળે નાની એવા એવા દાણા દરા થડે. દાડે મારા હુરના દેવ નાના મોટા માળવા હાકનારા સૂરજના ફૂલું દૂધું કોના હેડા વાળનારા પપ્પા સાપલી રેવા દેવા ગોવાળિયા ચાલ નાનો ફેહો મોટો ફેહો ગુજર ફેહો આબુ ફેહો ફેહા દેવ ડુંગરોની મરુ પે નાની મોટી દિવાળ નવ ફાટી નવ દીવા નવ બીડે હુડા ખાદરા કુંદેલા સૂરજના ફૂલું દૂધું ચડીના દરજી મારા ગામના ગુંદરા ગોરી ગવાડિયા. ઠંડા હાળી દરજી ખરો ના ફૂલું દૂધ પોના હેડા વાળનારા. મારો રખુંદી હમણાં હાજર જવો દેવ ગને હરાના હુડાળ ગુના છે. નાના મોટા માળવા હાકેલા ગુજર ના આપના આજે રાવના સુટે દાડી કુકડે બોકડા ગાડીએ પસાડે ના દેવ ખાતા.
તો ગાઈસ, જે બળવાનું કામ હતું, જે એને વિધિ કરવાની હતી એ પતી ગઈ અને હું એને મૂકી આવ્યો એના ઘરે અને હું અત્યારે મારા ઘરે જાઉં છું. તો વ્લોગમાં આગળ બની રહેજો. ગાઈસ, મેં અત્યારે આવ્યો છું ખેતરમાં ને ખેતરમાંથી આ દેખાય ને આ બાટું એ કાપી લેવાનું છે, કાપી લેવા આવ્યો છું ને તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, હું અત્યારે બાટું કાપું છું ને અહીંથી લઈ જઈને ભેંસને ચારો નાખવાનો છે.
બાહી બધું ભેગું.
તો દોસ્તો, હવે બાટું કપાઈ ગયું છે ને મમ્મી ભારો બાંધે છે. પછી આપણે ઘરે લઈને જવાનું છે માથે મૂકીને. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે 2 ને વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયો સાથે.